સુરત શહેરમાં કાપોદ્રા પોલીસે ચોરીની ઘટનામાં જપ્ત કરેલા રોકડા રૂપિયા મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવીને ફરિયાદીને પરત કર્યો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં બની હતી ચોરીની ઘટના. મિત્રએ જ મિત્રના ઘરમાંથી ચોરી કરાવી. શાકભાજીનો ધંધો કરતા ચંચલસિંહના ઘરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી થઈ હતી. ચંચલે આ બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવી હતી. જોકે શરૂઆતમાં ચંચલે પોલીસને ખોટી માહિતી આપી હતી. અંતે પોલીસને ફરિયાદીને કહ્યું કે મારા મિત્રને મારા સાથે જ રહેતા સુનિલ ઉર્ફે કાલુએ મને ખોટી વિગત આપવાનું કહ્યું હતું, જેથી પોલીસે કાલુની પર ઉલટ તપાસ કરી હતી. સુનિલ પોલીસની પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેને મનોજ નામના વ્યક્તિએ વીસ હજાર રૂપિયા ચોરીના મદદ માટે આપ્યા હતા. સુનિલે મનોજને ઘરમાંથી ચાવી આપી ઘરમાંથી પૈસા ભરેલી બેગની ચોરી કરાવી હતી. ત્યારબાદ આ પૈસા એક ખેતરમાં જમીનમાં દાટી દેવામાં આવ્યા હતા. તો મનોજ ઓળખાઈ ન જાય એટલા માટે સુનિલે મનોજના વાળ પર કપાવી નાખ્યા હતા. અંતે પોલીસે બંને આરોપીઓની રોકડ રકમના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. ત્યારબાદ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર રોકડા રકમનો મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવીને પોલીસને ફરિયાદીને પરત કર્યો. Bureau report, Daily India T V, Surat.
जी सर।
ગઈ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
जी, आपका नाम?
चंचल सिंह। अशोक कुमार।
क्या घटना हुई थी आपके साथ?
सर जी, मेरे घर पे चोरी हुआ था पंद्रह तारीख को साढ़े छः बजे, और सर लोग सोलह तारीख को चार बजे के लमसम मेरा पैसा ढूंढ भी दिए थे।
किसने चोरी की थी?
सर जी, एक मराठी था और एक दो मतलब है साथ में रहता था, वो भी था।
आप किस तरह से पुलिस ने कामगिरी किया और आपको पैसे मिलवाए?
सर जी, पुलिस वाले तो सर लोग बहुत अच्छे हैं, मतलब हर प्रकार की मेरी मदद किए हैं, हम उनका तो बहुत आभारी हैं।
सही। हाँ।
पुलिस को आप क्या कहेंगे?
सर जी, पुलिस तो पूरा भगवान जैसा है, सब सर लोग का मेरा कोट कोट धन्यवाद है।
किस तरह से चोरी की थी चोरी करने वाले?
चोरी करने वाले सर जी, मेरे घर पे चाबी गुम हो गया था और चाबी से ताला खोल कर चोरी हुआ था।